જો આ ટ્રક વાળાની ભયંકર બેદરકારી જુઓ તમે, હાઈવે ઉપર, આ મુંબઈ નેશનલ હાઈવે ઉપર પસાર થાય છે. એની અંદર એક આ ગોળ પ્લેટ છે અને આ પ્લેટ એણે બંને બાજુ ચાર ચાર ફૂટ બહાર કાઢી છે, એટલે ટોટલ આઠ ફૂટ. પહેલા તું નીચે ઉતર, આ ટ્રક બંધ કરીને તું નીચે આવી જા. હા, અને એણે જે પેલું આપણને ખ્યાલ આવે ને કે આ ચાર ફૂટ બહાર છે, એટલે એણે એક આ પ્લાસ્ટિક બાંધ્યું છે. હવે આ પ્લાસ્ટિક જ્યારે ઉડે ને ત્યારે એ આના ઉપર આવી જાય આવી રીતે, એટલે જેથી કરીને એ પ્લાસ્ટિક બાંધવાનો કે કપડું બાંધવાનો કોઈ અર્થ ના રહે. અને સિલ્વર કલરની આ પ્લેટ છે, એટલે આકાશી કલર છે, એટલે બિલકુલ ખબર ના પડે. કોઈ ઓવરટેક કરે એટલે સીધી જ ગાડી ચીરી નાખે એ પ્રકારની આ પ્લેટ છે. બંને બાજુ ચાર ચાર ફૂટ બહાર કાઢેલી છે. જુઓ, આ પેલી કહેવત છે ને, રામ કી ચીડિયા રામ કા ખેત, ભરલો ખાઓ ચીડિયા ભર ભર પેટ, એ પ્રકાર એની આ સ્થિતિ છે. તમે જુઓ, બંને બાજુ એણે આ પ્લેટ બહાર કાઢી છે. હકીકતમાં આ પ્લેટની પેરેલલ એણે એક લાકડાની કોઈ સ્ટીક બહાર કાઢવી જોઈએ, એમાં એણે લાલ કલરનું દેખાય ને એવું કપડું એણે બહાર કાઢવું જોઈએ. એના બદલે કોઈ જ એવી વાત નહીં, કારણ કે કોઈ આગ્રહ નથી રાખતું ને, એટલા માટે એ શું કામ કરશે? એ નીકળી પડ્યો છે. જુઓ, કોઈ પણ કાર ઓવરટેક કરે એટલે કાર ચીરાઈ જાય ને એવી આ સ્થિતિ છે. દિવસે આ બિલકુલ દેખાય નહીં, કારણ કે આ પ્લાસ્ટિક ઉડીને અહીંયા સંકેલાઈ જાય. જે બાજુ પવન હોય એ બાજુ આ પ્લાસ્ટિક સંકેલાઈ જાય. भैया तुम नीचे उतरो ना, नीचे उतरो, नीचे उतरो। तुम्हें ऐसा लगता है कि यहाँ कोई लाल कलर का कपड़ा होना चाहिए और एक बड़ी स्टिक होनी चाहिए, ऐसा लग रहा है तुम्हें?
सर वो, वो तो पार्टी वाले से बोला ना तो बोले लेके जाओ, है नहीं।
नहीं नहीं, लेके जाओ ऐसा कोई बोले ऐसा थोड़ी चलेगा। ये प्लास्टिक देखो हवा के कारण कहाँ है, देखो, है ना, प्लास्टिक हवा के कारण ऊपर है कि नहीं है?
सर वो तो हाँ तो मैं अपने अपने सर जी सर।
तो प्लास्टिक लगाने का कोई मतलब है? और तुम ही बताओ कि इसका कलर कैसा है, स्काई कलर है, आकाशी कलर, किसी को दिखाई नहीं देगा स्पीड में कि ये बाहर है। ये दोनों साइड चार चार फुट बाहर है, है ना? दोनों साइड चार चार फुट बाहर है कि नहीं है, है ना? तो ऐसा क्यों करते हो? क्या करना क्या चाहिए तुम्हारे हिसाब से? चलो ट्रक में से कपड़ा निकालो और कोई लाकड़ी की व्यवस्था करो और वहां अच्छे से तुम सब करो।
सर वो लाल कपड़ा अपने पास है नहीं ना, तो दुकान भी नहीं दिखा।
लाल कपड़ा नहीं है तो ये सीट का कवर निकाल लो ना, और कोई ओढ़ने का है चादर ब्लैंकेट अंदर पड़ा है ना, वो निकाल लो। ऐसे थोड़ी चलेगा। हाईवे ऊपर तुम इतना बड़ा, मेरे से ज्यादा तुम्हें नॉलेज होना चाहिए कि ऐसा नहीं करना है। क्यों कर रहे हो ऐसा भैया, क्यों कर रहे हो? और तुम तुम गाड़ी कहाँ चला रहे हो? स्पीड लेन में चला रहे हो। कहाँ चला रहे हो? स्पीड लेन में।
राइट साइड चला सर, तो बीच पट्टे में चलता, दोनों पट्टे में नहीं जा पाते गाड़ी।
नहीं नहीं, ऐसा नहीं है, तुम स्पीड लेन में गाड़ी नहीं चला सकते। अगर तुम्हें
सर वो पट्टे में अगर ना चलाएं हम ना, दोनों पट्टे में गाड़ी नहीं पास होगा।
तो ये कितना सही है, दोनों बाजू चार चार फुट बाहर निकलना कितना सही है? अपने मालिक से बात करवाओ, जिसकी भी प्लेट है उनसे बात करवाओ। चलो हम व्यवस्था करते हैं कपड़े की।
हेलो, कहाँ पहुँचा?
કેટલી ભયંકર સ્થિતિ, કેટલી એ કોઈ કહેવા વાળું જ નથી, બધા સાઈડથી જતા રહે. જુઓ આ કેટલું બહાર છે અને એની સેફટી માટે કોઈ સિગ્નલ નહીં, કોઈ લાલ લાઇટ નહીં, કોઈ ઇન્ડિકેટર નહીં, કાંઈ જ નહીં. આ જ વસ્તુ કોઈ બ્રાન્ડેડ કંપનીની પ્રોડક્ટ હોય ને તો એણે વ્યવસ્થા કરી હોય, પાછળ એક ઇકો ચાલે, વ્યવસ્થિત રીતે આખી સિસ્ટમ હોય. એના બદલે આની પાસે કોઈ સિસ્ટમ જ નથી, બસ નીકળી જ પડો લઈને રોડ ઉપર. કોઈ ટોલ ટેક્સ વાળા બોલે નહીં, કોઈ ટ્રાફિક વિભાગ, કોઈ હાઈવે ટ્રાફિક બોલે નહીં, કોઈ જ કાંઈ જ નહીં. અમસ્તા ઉઘરાણા કરવા હોય તો દોઢસો જણા ઊભા હોય અલગ અલગ પોઈન્ટ ઉપર. આ આ આ જેન્યુઅલી આ આ આ કાયદાકીય રીતે ખોટું છે, છતાંય આને અત્યાર સુધી કોઈ અટકાવ્યો નહીં.